અયોધ્યામાં ધર્મ ધ્વજની થઈ સ્થાપના. નમસ્કાર, હું છું પીનલ. સ્વાગત છે આપ સૌનું કરંટ ટોપિકમાં. આજે વાત કરી રહ્યા છે આજ ઐતિહાસિક ક્ષણની, જેને જોવા માટે આજે બહુ જ બધા લોકો ઉત્સાહી જોવા મળ્યા. ઐતિહાસિક ક્ષણ હતી જેની સૌ કોઈએ રાહ જોઈ અને રામ મંદિરના નિર્માણની જ્યારે સ્થાપનાની શરૂઆત થઈ હતી ત્યારથી લઈને અત્યાર સુધી ક્યાંક રાહ જોવાઈ રહી હતી કે આજે આખું કામ છે તે જ્યારે ખત્મ થશે ત્યારે એવું ખરેખર કહેવામાં આવશે કે આજે રામ મંદિરનું જે સ્વપ્ન વર્ષોથી જોવામાં આવ્યું હતું, ન માત્ર અયોધ્યાવાસીઓ પરંતુ સમગ્ર દેશવાસીઓનું વર્ષોનું આ સ્વપ્ન જ્યારે પૂર્ણ થયું છે, એટલા માટે આજના દિવસ નું મહત્વ કહેવામાં આવે, કારણ કે જે કંઈ પણ કામકાજ પણ અત્યાર સુધી ચાલી રહ્યું હતું એ પણ પૂરું થયું ને 673 દિવસ બાદ આજથી 673 દિવસ પહેલા રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા છે તે થઈ હતી અને ત્યારબાદ ત્યાં રામ મંદિરના નિર્માણની શરૂઆત થઈ હતી. સ્થાપના બાદ આ નિર્માણ કાર્ય જ્યારે આજે સંપૂર્ણ થયું છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આરએસએસના વડા મોહન ભાગવતે રામ મંદિર પર આજે ધર્મધ્વજ લહેરાવ્યો છે. આ માત્ર ધર્મધ્વજ ન કહી શકાય, પરંતુ એવું કહી શકાય છે કે આ એક એકતાનું એવું પ્રતીક હતું અને એની સાથે ક્યાંક એક જે પ્રણ જ્યારે કોઈ રાજા એક પ્રજાને આપી દે ત્યારે તે કઈ રીતે પૂર્ણ કરવા માટે તેનું મહત્વનું યોગદાન આપે છે તેનું એક ઉમદા ઉદાહરણ કહી શકાય છે. કારણ કે રામ મંદિર ઉપર આ ધ્વજ જોવા માટેની ઈચ્છા વર્ષોથી સમગ્ર દેશવાસીઓની હતી. સમગ્ર દેશવાસીઓનું આ સ્વપ્ન આજે જ્યારે પૂર્ણ થયું છે ત્યારે આજે ક્ષણ હતી તેને જોઈને સૌ કોઈ આજે ખૂબ જ હરખાયા છે અને આ ક્ષણ જોઈને સૌ કોઈની આંખોમાં આજે ખુશીઓના આંસુ પણ જોવા મળ્યા છે. પીએમ મોદીના હસ્તે પ્રથમવાર 151 ફૂટ ઊંચા શિખર પર આજે ધ્વજારોહણ કરવામાં આવ્યું અને આ ધ્વજા જે છે તે વધુ મહત્વની અમદાવાદીઓ માટે બની જાય, ગુજરાતીઓ માટે બની જાય કે જ્યારે આજે ધ્વજ ચઢાવવામાં આવ્યું છે, જે ધ્વજારોહણ કરવામાં આવ્યું છે એ ધ્વજ Ahmedabad માં તૈયાર કરવામાં આવ્યું, Ahmedabad માં બનાવવામાં આવી છે આ ધ્વજા. 11 ફૂટ પહોળી અને 22 ફૂટ લાંબી ધ્વજા બનાવવાનું કામ અહીંયા Ahmedabad ના જ એક એન્જિનિયરે કર્યું અને આ ધજા તૈયાર કરવા માટે રામ મંદિર ટ્રસ્ટ તરફથી જે કેવા પ્રકારની ધજા બનાવવામાં આવી છે એની જે ડિઝાઇન આપવામાં આવી હતી અને ત્યારબાદ 10 જેટલા કારીગરોએ 25 દિવસમાં આ ધ્વજા તૈયાર કરી અને ત્યારબાદ Ahmedabad ની આ ધ્વજા આજે અયોધ્યાના શિખર પર બિરાજી રહી છે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે જેનું ધ્વજારોહણ આજે કરવામાં આવ્યું. આજે આ જ ઐતિહાસિક ક્ષણની વાત કરીશું અને તેની સાથે જ ધ્વજા માટે જે 3 લેયર મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો, 5100 કિલોનો ધ્વજ દંડ પણ તૈયાર કરવામાં આવ્યો. ખૂબ જ મહેનતથી આ ધજા તૈયાર કરવામાં આવી છે અને ઐતિહાસિક ક્ષણને વધુ યાદગાર બનાવવા માટે સૌ કોઈએ પોતાનું મહત્વનું યોગદાન આપ્યું છે. આ યાદગાર પલ, ઐતિહાસિક ક્ષણની વાત કરીશું. અયોધ્યામાં આ ક્ષણ કેવો જોવા મળ્યો છે, આ ધ્વજાનું કેટલું મહત્વ કહી શકાય છે અને રામ મંદિરની આ પ્રાણ પ્રતિષ્ઠા બાદ આજે કહી શકાય છે કે રામ મંદિર આ સંપૂર્ણપણે તેનું જે કામ છે તે પૂર્ણ થયું, તેના વિશે વાત કરીશું. જેની માટે ખાસ અત્યારે હાલ આ જે સમગ્ર ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયું છે અને તેની સાથે જે ઐતિહાસિક ક્ષણ સૌ કોઈએ જોયું છે તેના વિશે વાત કરવા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે સ્વામી નિજાનંદજી મહારાજ, જેઓ બ્રહ્મચારી આશ્રમ ગોતડકાથી છે. જી સ્વામીજી, આપનું સ્વાગત છે. Welcome to current topic.
ખૂબ ખૂબ આભાર.
મહારાજ, આજે વાત કરી રહ્યા છે ઐતિહાસિક ક્ષણની, ત્યારે સૌથી પહેલા જેટલું કદાચ મને ખબર હતી એટલું બોલવાનો મેં પ્રયાસ કર્યો છે. આપની માટે આ જે ક્ષણ છે તે કેવું યાદગાર કહી શકાય છે અને એની માટે સૌ કોઈએ કેટલા વર્ષો સુધી રાહ જોઈને આજનો દિવસ આ કેટલું મહત્વનું કહી શકાય છે કે જ્યારે અયોધ્યાના આ રામ મંદિર પર આ ધર્મ ધ્વજ બિરાજ્યું છે.
તો પહેલા તો હું એ કહીશ કે અમે ભાગશાળી સાધુઓનો પ્રવાહ છીએ. કેટલાય હજારો સાધુઓ આ આશાઓ, અપેક્ષાઓ, સંકલ્પો લઈ અને આ ધરતી ઉપરથી અંચલો છોડી ગયા. એક જ ઝંખના, એક જ ઝંખના કે ક્યારે રામ મંદિર આ બાબરી મસ્જિદમાં ઉપર ક્યારે રામ મંદિર બને, રામ મંદિર ક્યારે એનો ધર્મધ્વજ ફરકાવવામાં આવે, પુનઃ ક્યારે અયોધ્યા આળસ મરડી બેઠું થાય. ફૈજાબાદ બની ગયેલું અયોધ્યા એક કોલોની કલ્ચર બની ગયું, તો પુનઃ ક્યારે આળસ મરડીને બેઠું થાય. અને કેટલાય સાધુઓ આ રાહ જોતા જોતા જતા રહ્યા. પરંતુ ખાસ વિષય એ છે કે એ લોકોએ માત્ર રાહ ન જોઈ, એ લોકોએ પોતાના કર્તવ્યપણામાં આશા બે ન મૂકી. એમણે સંકલ્પ લીધો, આજ નહીં તો કાલ બનશે, આજ નહીં તો કાલ બનશે. આવી પ્રત્યેક અમારા સાધુઓની પેઢી નવી પેઢીને કહેતી ગઈ. અને અમારી જે શિષ્ય પરંપરાઓ, અમારી અખાડા પરંપરાઓ, અમારા જે સનાતનની જે સંહિતા પરંપરાઓ છે, એમાં બધાએ કહેતા કે એક દિવસ બનશે, એક દિવસ બનશે, એક દિવસ બનશે. અને હું ગૌરવ સાથે એમ કહી શકું કે 22મી તારીખે, 22મી જાન્યુઆરીએ 2024માં જ્યારે અયોધ્યાનું મંદિર બન્યું ત્યારે એમાં હું ઉપસ્થિત હતો, સંતગણની સાથે બધા સંતો અમે બધા ઉપસ્થિત હતા. અને એ દ્રશ્યો મેં જોયા છે. એ દ્રશ્યો એટલા બધા ભાવુક દ્રશ્યો હતા, એટલા ઐતિહાસિક દ્રશ્યો હતા. એ દ્રશ્યોએ જે ધર્મ સંહિતાને જાણે કે પ્રગટ કરી અને એ વખતે શિખર નહોતું બન્યું અને એ વખતે પ્રતિકાત્મક શિખર રાખવામાં આવ્યું હતું. એના પછી આજે પૂરા એક વર્ષ પછી જ્યારે આ શિખર ચડવા માટે ધજા જ્યારે શિખર પર ચડવા માટે જઈ રહી છે ત્યારે ગૌરવથી છાતી ફૂલે છે. એમ લાગે છે કે ભગવાનો ઉદય થયો છે, હિન્દુ રાષ્ટ્રનો ઉદય થયો છે, હિન્દુ રાષ્ટ્રની જે સંકલ્પના છે એ વાસ્તવિક રીતે હવે સાકાર થઈ છે, મૂર્તિમંત થઈ છે. અને છેવાડાના છેવાડે ઝૂંપડીમાં મારા જેવા જે સાધુઓ બેઠા છે ત્યાંથી માંડી અને મઠાધીશો અને મહામંડલેશ્વરો સુધી જે કોઈ સનાતનની ધારા સાથે જોડાયેલા છે એ બધા જ લોકો માટે આજે છે એ જેટલું ઊંચો ધ્વજ છે એથી અમારા માટે ઊંચું આજે એનું જે ધ્વજારોહણ છે એનું ગૌરવ છે.
જી બિલકુલ. અને એની સાથે હું કહીશ કે તમામ સાધુ સંતો કે જેમનો મેળાવડો ત્યારે પણ જોવા મળ્યો કે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, 673 દિવસ બાદ આજે જ્યારે આ ધર્મ ધ્વજ જે લહેરાવ્યું છે તેનું કેટલું મહત્વ કહી શકાય છે?
જી
વર્ષોથી દેશવાસીઓનું જે સ્વપ્ન હતું તે આ ધ્વજ ફરકાવવાની સાથે પૂર્ણ થયું તેવું કહી શકાય છે.
જી, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ આજે જે શબ્દો વાપર્યા છે એ ઘટના તો ઐતિહાસિક છે, પણ શબ્દો પણ એટલા જ ઐતિહાસિક છે અને શબ્દોનું ઇતિહાસમાં ખૂબ મોટું સ્થાન રહેશે.
જી બિલકુલ.
હા, આજે એમના મોઢેથી ઇતિહાસ જે છે એ પ્રગટ થયો છે. એમણે એક શબ્દ એ વાપર્યો કે જે સદીઓ પુરાણો જે ઘાવ છે, હિન્દીમાં એમણે પોતાની વાતને કીધી કે જે જો ઘાવ ભરા અબ ભરા હૈ, જો ઘાવ જો લગા થા વો અબ ભરા હૈ યા તો અબ ઉસકો ઉસકી ભરપાઈ હુઈ હૈ. તો એમણે જે વાત કરી, આ ઘા નાનો શું નહોતો. સનાતન ઉપરનો જે વજ્રઘાત જેને કહી શકાય, એ વજ્રઘાત હજારો વર્ષ પહેલા થયો હતો. આપણા અનેક મંદિરો તૂટ્યા હતા. રામ મંદિર તો એક પ્રતિકાત્મક આપણે એને એક અયોધ્યાનો છે અને એનું એક આંદોલન છે. બાકી ખૂબ મંદિરો રામ મંદિરોની સ્થિતિમાં જ હતા કે જ્યાં મંદિરો તોડી તોડીને મસ્જિદો બનાવી દેવામાં આવી હતી, મંદિરો તોડી તોડીને એમના શું કહેવાય કે ચિહ્નો બનાવી દેવામાં આવ્યા હતા. તો એવી સ્થિતિમાં લોકોને એમ લાગતું હતું કે લોકશાહીમાં માત્ર એક રાજકીય આંદોલનો માટે થઈ અને આ મુદ્દાનો ઉપયોગ કરવામાં આવે છે, અને એના માટે થઈને લોકો એમ પણ કહેતા હતા કે રામલલ્લા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે. તો ખૂબ લોકો એવા લોકો જે કથિત બુદ્ધિશાળીઓ કહેતા હતા કે તારીખ નહીં બતાએંગે. તારીખ એની આવી ગઈ, એનું મંદિરનું નિર્માણ થઈ ગયું. મંદિરનું નિર્માણ થયા પછી એના શિખરનું નિર્માણ થઈ ગયું, અને એના શિખરનું નિર્માણ થયા પછી રાષ્ટ્ર નિર્માણમાં મંદિરના નિર્માણનું શું યોગદાન છે એનું આજે પ્રતિપાદન કરતું જે હિસ્ટ્રિકલ ઐતિહાસિક ભાષણ જે આજે નરેન્દ્રભાઈ આપ્યું, એમાં એક વાત લખી છે કે ઘા ભરાઈ.
હમ
એ આપને આપને માધ્યમથી કહીશ કે બધા ઘા વ્યક્તિગત નથી હોતા.
હમ હમ હમ
અસ્તિત્વ જ્યારે હોય, તમારી જે ઓળખ હોય છે એના ઉપરનો જે સૌથી મોટો વજ્રઘાત હોય છે એ વર્ષો સુધી સહેવો પડે છે. યહૂદીઓએ પણ આવા ઘા ખૂબ સહ્યા છે, બાકીના લોકોએ હિસ્ટ્રિકલ રીતે વિશ્વ ઉપર આવી ઘટનાઓ બની છે. પણ ક્યારે એવું નથી બન્યું કે ગુજરાતીમાં કહીએ તો નેવાના મોભે ચડ્યા હોય, વરસાદ પડે તો મોભારાના પાણી નેવે આવે, પછી નેવાથી કોઈ મોભારે પાછા ન જાય. આજે એ કહેવતને સાર્થક થઈ છે અને નરેન્દ્રભાઈએ જયારે ભાષણ કર્યું તો કહેવતને મેં સાર્થક થતી જોઈ અયોધ્યામાં ટીવી દ્વારા માધ્યમથી મેં જોઈ કે નેવાના મોભે ચડ્યા છે પાણી, આજે પાછા મોભારે એટલા માટે ચડ્યા છે કે જયારે ધ્વજારોહણ થયું, એટલે ધ્વજારોહણ એ કોઈ માત્ર એક મંદિર ઉપર ધજા ચડાવવા પૂરતો વિષય નથી.
જી
ધર્મધ્વજ શબ્દ વાપર્યો મોહન ભાગવતજીએ કે આ જે ચડ્યો છે એ ધર્મધ્વજ છે. આજે અમે બધા સનાતનીઓ અને સનાતન ધર્મ જે વિશ્વમાં ત્રીજા નંબરે પોતાનું અસ્તિત્વ ધરાવે છે અને જેના અસ્તિત્વ ઉપર વર્ષોથી કુટાગ્ર ઘાત થતા રહ્યા, એ ઘાતના કારણે થયેલા ઘા આજે પુરાણા છે. આજે પ્રત્યેક સાધુ, પ્રત્યેક સનાતની, પ્રત્યેક હિન્દુ મજૂરથી માંડીને મિલ માલિક સુધી બધાના હૃદયમાં આજે એક ગૌરવ થયું છે અને સનાતન પાછો પોતાની મૂળ સ્થિતિમાં આજે ફરીથી જાણે કે ઊભો થઈ અને વિશ્વ સામે પોતાનું પેલું હોય એ રીતે આજે ધ્વજે ત્યાં ચિત્રને છે એ રજૂ કર્યું છે.
જી, બિલકુલ સાચી વાત કે એની સાથે સાથે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે અન્ય બાબતો પર પણ ભાર મૂક્યો કે આજે સત્યનો વિજય થયો છે, અસત્યનો નહીં.
સત્ય.
અને એની સાથે તમને કહ્યું ભગવાન રામને તમને કાલ્પનિક ગણાવ્યા, દેશને ગુલામીની માનસિકતામાંથી મુક્ત કરીશું. આ ક્યાંક એક સંદેશો હતો, એક સનાતન ધર્મ ની જે જીત અહીંયા જોવા મળી છે તે માટેનો એક સંદેશો. તેમણે કહ્યું કે દેશને ગુલામીની માનસિકતામાંથી મુક્ત કરીશું. એની સાથે સાથે જે ખાસ કરીને તેમણે કહ્યું કે જે રીતે તમને શરૂઆત કરી સિયાવર રામચંદ્ર કી જયથી સંબોધનની તેમણે શરૂઆત કરી અને અયોધ્યાની ભૂમિનું મહત્વ ગણાવતા તેમણે જે વાત કરી કે જ્યાં આદર્શો આચરણમાં બદલાય છે, આ જે ભૂમિ છે કે જ્યાં રામે જીવન શરૂ કર્યું ને આ જે ધરતી છે કે એક વ્યક્તિ પોતાની સમાજની શક્તિ કેવી રીતે મર્યાદા પુરુષોત્તમ બને છે, આ મહત્વની બાબતો પર તેમણે ભાર મૂકીને ક્યાંક એ વાત કરી છે કે આ સનાતન ધર્મની એક જીત છે. મહારાજ.
જી, આપે જે વાત કરી બહુ સરસ વાત કરી છે કે જે સંદર્ભ આપે ટાંક્યો કે માનનીય વડાપ્રધાનજીએ કહ્યું કે માનસિક ગુલામીમાંથી એક ગુલામી રાજકીય હતી જેને આપણે અંગ્રેજોની કહીએ. અંગ્રેજોની ગુલામી માનસિક નથી, અંગ્રેજોની ગુલામી રાજકીય. પણ ભારતમાં ઉતાવળે આવેલી આઝાદીના પછીથી જે એક માનસિકતાનું એસ્ટાબ્લિશમેન્ટ થયું, મેન્ટાલિટીનું, અપસેટ મેન્ટાલિટી અને મેન્ટાલિટી પણ ના કહેવાય, એક અપસેટ મેન્ટાલિટીનું જે એસ્ટાબ્લિશમેન્ટ થયું, જે સ્થાપના થઈ, એ બધું જ સામ્યવાદ, સામ્યવાદ, સામ્યવાદ.
હમ હમ હમ
રામાયણ તો કે ટ્રોજન વોર છે, ફલાણું નથી, આ કિંવદંતીઓ છે, આ પુરાતત્વ ખાતા સાથે મેળ નથી ખાતું, આ ફલાણું છે. જાણે કે હિન્દુનું અસ્તિત્વ કાલનું હોય અથવા તો હિન્દુનું કોઈ અસ્તિત્વ જ ના હોય, હિન્દુનો પ્રત્યેક પુરાવો જાણે કે માત્ર ને માત્ર દંતકથાઓ હોય, હિન્દુની દરેક વાત જાણે કે કપો કથા હોય, કપોળ કથા હોય કે પોકળ કથાઓ હોય, આવું જે ડાબેરી ઝુકાવવાળા સાહિત્યકારોએ, પત્રકારોએ, એ વખતના જે કોઈ ઇતિહાસકારોએ, એમણે જે આ એક ભારતની માનસિકતામાં જે એક ચિત્ર બેસાડી દીધું અને જે હીણપત શબ્દ છે ગુજરાતીમાં, જે હીણપત પેદા કરી હિન્દુને અને હિન્દુને એવી સ્થિતિમાં ધકેલી દીધો કે એનામાં અપરાધ ભાવ આવી જાય કે જાણે કે હું જ અપરાધી છું, આ બધા સાચા છે, એવો એક વિષય આવી ગયો. અને એ ગુલામી જે છે ને પેલી રાજકીય ગુલામી કરતા ખૂબ વેઠવી પડી છે બેન. અને સૌથી મોટો વિષય એ રહ્યો કે ધીમે ધીમે સામ્યવાદ, સમાજવાદ ક્યારે સામ્યવાદી બની ગયો એ સમાજવાદીઓને પણ ખબર ના રહી. મારે આજના દિવસે આપના માધ્યમથી કહેવું છે, શબ્દો ચોર્યા વગર કહેવું છે કે જે લોકો સમાજવાદની વાત કરતા હતા, સમ્યકતાની વાત કરતા હતા, એ લોકો ક્યારે ડાબેરી બની ગયા એ એમને ખબર ના રહી. ચલો, ડાબેરીઓ તો પૂર્વ સુધી એક સીમિત હતા અને માઓ પ્રેરિત હતા કે લેટિન પ્રેરિત હતા કે ફલાણા ઢીકણા, પણ આ લોકો જે છે સ્ટાલિન પ્રેરિત હતા, પણ આ લોકો જે છે એ ક્યારે બની ગયા ડાબેરી?
હમ હમ
રાજીવ ગાંધીએ કલકત્તામાં કોઈ એક સરકારી ભવનનું જયારે ભૂમિપૂજન કરેલું અને બ્રાહ્મણે જયારે એમને વિધિ વિધાન કરાઈ અને જયારે તિલક કર્યું તો ત્યાંના બધા જ ડાબેરીઓ એ વખતે બહુ મોટો હોબાળો મચાવી દીધેલો કે ભાઈ ભારતનો ધર્મનિરપેક્ષ, ભારતનો વડાપ્રધાન કેવી રીતે તિલક કરી શકે?
હમ
એક તો પંથ નિરપેક્ષતા અને ધર્મ નિરપેક્ષતાનો શબ્દ આપી સેક્યુલરિઝમના નામે એમણે જે ત્રાસ મચાવ્યો છે અને જે અર્બન નક્સલવાદ જે ઉભો કર્યો છે. નક્સલવાદ તો જંગલોમાં હતો કે કદાચ માની લો કે ફોરેસ્ટના અંડરમાં ચાલતો હતો કે માઉન્ટેન હતો, પણ એક અર્બન નક્સલવાદ જે કોલેજોથી માંડીને યુનિવર્સિટીઓથી માંડીને એક જ વસ્તુ, બસ હિન્દુ હિણપત ભર્યો છે, હિન્દુ હિણપત ભર્યો છે, હિન્દુ હિણપત ભર્યો છે.
હમ
તમે જાહેરમાં તિલક ના કરી શકો, જાહેરમાં ચંદન ના કરી શકો, હિન્દુ શબ્દનો જાહેરમાં ઉચ્ચારણ ના કરી શકો.
જી
આ બધા પ્રશ્નોના કારણે જે ગુલામ, માનસિક ગુલામી જે એક ભારત ઉપર જે 50-60 વર્ષ સુધી ઠોકી દેવામાં આવી, એ ગુલામીમાંથી આજે રાષ્ટ્ર મુક્ત થયું છે. એ જયારે ધર્મ ધ્વજા, એ વડાપ્રધાન, સંન્યાસી મુખ્યમંત્રી, રાષ્ટ્રીય આરએસએસ ના વિશે જે જે શબ્દો એ લોકો બોલ્યા છે, આજે એમના મોઢા પર, બધાના મોઢા પર પુનઃ પાછી છે ને એ લપડાક વાગી ચૂકી છે.
હમ
તો એમનું છે ને બુમરેંગ સાબિત થઈ ચૂક્યું છે એમનું જે લોજિક છે. અને આજે એ જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના માનનીય સરસંચાલકજી અને આ બધાની ઉપસ્થિતિમાં આજે જે ધ્વજ લહેરાયો છે, એ ઊભી કરેલી આખે આખી ફેક વિચારધારા આજે ક્રેશ થઈ છે અને ધ્વજ શિખરે બિરાજે.
જી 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 બિલકુલ બિલકુલ. ખાસ ખૂબ જ સરસ વાત આપે કરી અને તેની સાથે જ આજે માનસિક ગુલામીની એક વાત અને જે એક માનસિકતા છે ને, વર્ષો પહેલાથી ક્યાંક આપણા સમાજમાં તેનો પાયો નાખવામાં આવ્યો હતો અને તેના વિશેની ઇતિહાસની વાત પણ લોર્ડ મેકોલેની આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાસ કરી હતી. હવે આ ચર્ચામાં આપણી સાથે અત્યારે HARSHAL RAVAL જોડાયા છે, ભાગવત આચાર્ય છે. હર્ષલ રાવલજી, આપનું પણ સ્વાગત છે. હવે વાત કરી રહ્યા છે આજે ખાસ આજના મહત્વના દિવસની.
ધન્યવાદ.
આજનો આ દિવસ તમામ હિન્દુ ધર્મના લોકો માટે, તમામ દેશવાસીઓ માટે, અયોધ્યાવાસીઓ માટે કેટલું મહત્વનું કહી શકાય છે કે જ્યારે રામલલ્લાની સ્થાપના બાદ આજે આ ધર્મ ધ્વજ અયોધ્યાના રામ મંદિર પર લહેરાવ્યો છે. આ ક્ષણના સાક્ષી સૌ કોઈ ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક રીતે બન્યા છે, ત્યારે કેવો ઐતિહાસિક ક્ષણ આજે આ કહી શકાય છે? હર્ષલજી.
રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. સર્વપ્રથમ તો ન કેવલ અયોધ્યાવાસીઓ માટે કે ન કેવલ અને કેવલ આપણા ભારતીય સનાતન હિન્દુ માટે, આમ તો જોવા જઈએ તો આજે આ Gujarat ન્યૂઝના માધ્યમ દ્વારા સર્વપ્રથમ તો આજે વિવાહ પંચમીની બધાઈ. ભગવાન રામ આજે જ્યારે જનકપુરની અંદર એ વિવાહ કરવા માટે ગયા અને વિવાહ કરવામાં પહેલું જ કાર્ય જે કર્યું હતું ને જનકજીએ, ગુરુ મહારાજ સતાનંદ, જનકજીના ગુરુ કોણ હતા?
જી.
કુલગુરુ સતાનંદજી હતા. અને એમણે કહ્યું સર્વપ્રથમ કે એક કામ કરો, આનું લક્ષણ શું છે? 8 પ્રકારના દંડમાંનું એક ધજા દંડ બતાવવામાં આવ્યું છે. સર્વપ્રથમ આપણને બધાને પ્રશ્ન થવો જોઈએ કે આજથી 2 વર્ષ પહેલા રામલલ્લા તો અયોધ્યાની ભૂમિ ઉપર આજથી 2 વર્ષ પહેલા પ્રતિષ્ઠા થઈ.
જી
ઘર ઘર રામ આએંગે, એ મેરી ઝોપડી કે રામ અંદર આએંગે. રામ તો આવી ચુક્યા છે સાહેબ. જેમ કુલગુરુની સાથે ગુરુની સેવાની અંદર યજ્ઞ રક્ષણાર્થમ ભાઈ લક્ષ્મણની સાથે જ્યારે ભગવાન રામ પધાર્યા હતા, અને પછી આપણને બધાને જ ખ્યાલ છે ધનુષ્ય ભંગનો પ્રસંગ હતો, અને ધનુષ્ય ભંગના પ્રસંગના અંગીભૂત બંને ભાઈઓને વિશ્વામિત્ર લઈ અને ગયા. અને ત્યારે જનક મહારાજના કુલગુરુએ કહ્યું કે આ યોગ્ય છે, ધનુષ્ય ભંગ કર્યું છે, આપણે બધા જ જાણીએ છીએ.
જી.
અત્યારે ત્યાં ધનુષ્ય તળાવ પણ છે, અને પહેલો જ દંડ લગાવવામાં આવ્યો હતો. એ આજનો દિવસ હતો, એ માર્ગશીર્ષ શુક્લ પંચમીનો દિવસ, અને એના માટે પ્રમાણ બતાવવામાં આવ્યું.
હમ હમ
આપણા પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને પણ આ આમંત્રણ, આ આજનો દિવસ, આજનું પંચાંગ, તિથિ, વાર, યોગ, નક્ષત્ર અને કરણ એ શાસ્ત્રનું પ્રમાણ છે. બ્રહ્માંડ છત્રદંડ સત્રતિ ભવનામ ભોરુહો નાલ દંડ થોણી નૌકૂપ દંડ ક્ષરદ મરસરિત પત્રિકા કેતુ દંડ જ્યોતિષ ચક્રાક્ષ દંડ ત્રિભુવન વિજય સ્તંભ દંડોંગ્રી દંડ અને શ્રેય શ્રેય વિક્રમસ્ત વિતરત વિબુધ દ્વેષિનામ કાલ દંડ. હે, મારા પહેલા જે હમણાં પૂજ્ય વાત કરતા હતા પૂજ્યશ્રી, બહુ શ્રેષ્ઠ વાત કરી કે હવે ગુલામીમાંથી મુક્ત થવાનો અવસર આવ્યો છે.
હમ જી
સાહેબ, આ તો યુગે યુગે પ્રગટ થવા વાળું તત્વ છે, બીનું પદ ચલે એવું એના જેવું આ તત્વ ભગવાન તો આવી ચુક્યા હતા, પણ એ 8 પ્રકારે દંડની અને દ્વેષીનામ કાલ દંડ. કદાચ આપણે ઘણા લોકોએ આનો વિરોધ પણ કર્યો.
જી મહારાજ, આપનો અવાજ કદાચ આવી નથી રહ્યો. હલો.
બિલકુલ બિલકુલ, હવે આવી રહ્યો છે અવાજ મારો?
જી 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 જી, યસ યસ યસ, બોલો બોલો.
હા, તો કહેવાનો મતલબ કે મારા પહેલા પણ પૂર્વશ્રી જે વાત કરતા હતા, ગુલામીમાંથી મુક્ત થવાનો અવસર આવ્યો. આ વાત જ 8 પ્રકારના દંડની કરી છે. આપણો નાયક છે ને, નેતા વિનીતો મધુર ત્યાદી દક્ષ પ્રિયમ વદઃ, એ જો આજનો દિવસ એ નક્કી કરવામાં આવ્યો છે એટલા માટે થઈને જ આજનો માર્ગશીર્ષ શુક્લ પંચમી,
જી, એટલે આજનો આ દિવસ, આજનો આ સમય ખૂબ જ શુભ છે. મુહૂર્ત આજે નક્કી કરવામાં આવ્યો છે, તે મુહૂર્ત પ્રમાણે આજે આ ધ્વજની સ્થાપના થઈ છે.
બહુ આજનો દિવસ એ વિવાહ પંચમી છે.
જી.
આજનો દિવસ એ વિવાહ પંચમી, અને જે તે સમયે ભગવાન રામ જ્યારે વિવાહ કરવા માટે માં સીતાજીના ગળાની અંદર જે સ્વયંવરમાં પુષ્પમાળા અર્પણ કરવા માટે ગયા એ દિવસ આ હતો. પરંતુ ત્યાં કુલગુરુએ પણ એમને રોક્યા છે કે પેલા પુષ્પમાળા અર્પણ કરતા પહેલા એમને ધજા અર્પણ કરીએ. કદાચ આપણે ત્યાં શાસ્ત્રમાં પણ નિયમો બતાવવામાં આવ્યા છે.
હમ
અત્યારે જોઈએ આપણે અયોધ્યામાં દર્શન માટે લાઈનો લાગે છે, વીઆઈપી દર્શન માટે આપણે એપોઇન્ટમેન્ટ લેવી પડે છે.
હમ
તો કદાચ એ આપણે દર્શન નથી કરી શકતા, તો એ લહેરાવામાં આવેલી જે ભગવો છે ને, એ મારા ને તમારા માટે વૈદિક હિન્દુ સનાતન સંસ્કૃતિનું એક અભિન્ન અંગ એ આ ભગવાન રામલલ્લાની આ ધજા છે.
હમ
અને એ ધજાના દર્શન માત્રથી પણ આપણને અનેક પ્રકારની મુક્તિઓ પ્રાપ્ત થાય છે. એ મેં આગળ કહ્યું એ પ્રમાણે કે કુલગુરુના કહ્યા પ્રમાણે કે મધ્યાહન કાલના સમયે બપોરે 12 વાગે જ્યારે આજ્ઞા કરી અને જનકજીએ રીતાના અને રામના સ્વયંવર થાય ને એ પેલા એ ધ્વજાના દર્શન કરાવ્યા હતા.
હમ હમ
અને એ જ કાળ, એ જ સમય, આપણે ત્યાં ગુજરાતીમાં કહેવત છે કે રામ રાજ્ય અને પ્રજા સુખી.
જી
તો માનનીય વડાપ્રધાન શ્રી પણ આ કહેવતને ચરિતાર્થ કરતા આવે છે. ત્યારે આ Gujarat ન્યૂઝના માધ્યમ દ્વારા
જી બિલકુલ. અને એટલે જ આ સમય નક્કી કરવામાં આવ્યો ધ્વજ ની સ્થાપના માટે.
જી જી જી
ખૂબ જ શુભ મુહૂર્તમાં આ ધ્વજની સ્થાપના થઈ છે. જી નિજાનંદ મહારાજજી, હવે વાત આ ધ્વજની કરીએ તો જે રીતે આ ધ્વજ તૈયાર કરવામાં આવ્યું છે, Ahmedabad માં આ ધ્વજ તૈયાર કરવામાં આવ્યું છે અને ખાસ કરીને જે એન્જિનિયર છે તેમણે પણ જે પ્રકારે ધ્વજ વિશે વાત કરી છે કે ધ્વજા માટે 3 લેયર મટીરિયલનો ઉપયોગ કરવામાં આવ્યો છે, 5100 કિલોનો તો ધ્વજ દંડ તૈયાર કરવામાં આવ્યો છે અને 151 ફૂટ ઊંચા આ મુખ્ય શિખર ઉપર જે 11 ફૂટ પહોળી અને 22 ફૂટ લાંબી ધ્વજા જે આજે ફરકાવવામાં આવી છે.
બિલકુલ.
ધ્વજા આપણે સૌ કોઈએ નિહાળી છે, જે પ્રકારે જોવા મળી છે, શું કહેશો ખાસ તેનું મહત્વ અને જે રીતે બધી જ બાબતોનું ધ્યાન રાખીને આ ધ્વજા ફરકાવવામાં આવી છે, બનાવવામાં આવી છે, કેટલું મહત્વ કહી શકાય છે? 10 જેટલા કારીગરોએ 25 દિવસમાં તૈયાર કરી છે આ ધ્વજા.
એક તો કોઈ પણ ક્રાંતિનો જ્યારે પ્રારંભ થાય છે ત્યારે Gujarat થી થાય છે.
હમ
એ દાંડીનો હોય, ગાંધીજીનો હોય, અડવાણીએ કાઢેલી રથયાત્રાનો હોય, રામ મંદિરનો હોય, કોઈ પણ જ્યારે મુવમેન્ટ ચાલુ થાય છે તો એનો પ્રારંભ Gujarat થી થાય છે.
આ વખતે સંજોગ એક બીજો બન્યો છે કે પ્રારંભ પણ જેનો ગુજરાતી થયો, એનો અદ્ભુત જેને કહી શકાય કે એનું સ્થાપન પણ ગુજરાતીઓ દ્વારા થયું. એટલે ધ્વજ Gujarat નું પ્રતિનિધિત્વ કરે છે કે Gujarat દ્વારા થયું. વડાપ્રધાનજી મંત્રી કાશીનું પ્રતિનિધિત્વ કરે છે, પણ શરીર એમનું Gujarat નું છે. તો એ દ્રષ્ટિએ જોતા હું ચોક્કસ એમ કહીશ કે Gujarat ની ખૂબ બધી સંકલ્પ સિદ્ધિઓ એવી છે કે જે Gujarat સંકલ્પ કરે છે એ સંકલ્પ ઈશ્વર ક્યાંક ને ક્યાંક સિદ્ધ કરે છે. એના ઉપર સોમેશ્વરના અને દ્વારકાધીશના ખૂબ મોટા આશીર્વાદ છે, મા જગદંબાના આશીર્વાદ છે. એટલે આ ભૂમિ આપણા માટે ગુજરાતી ભૂમિ છે એ પુણ્ય ભૂમિ રહી છે. આખો ભારત ભૂમિ પુણ્ય ભૂમિ ગણાય છે, પણ સવિશેષ એના ઉપર આ ત્રણ દેવોના આશીર્વાદ રહ્યા છે. ધ્વજ વિશે વાત જો હું કરું તો આપણે ત્યાં આમ તો 11 પ્રકારના ધ્વજો છે, એમાં મુખ્ય 4 પ્રકારના ધ્વજ કહેવાય છે જે ધર્મ ક્ષેત્રે છે.
હમ.
જી, જેમાં એક ધ્વજ હોય છે એને કહેવાય છે મકર ધ્વજ.
જી.
હા, મકર ધ્વજમાં માછલી દોરેલી હોય છે અને એ જે સમુદ્ર શાસ્ત્ર છે એનું પ્રતિનિધિત્વ કરે છે, દરિયા ખેડૂતનું પ્રતિનિધિત્વ કરે છે, સમુદ્ર પર શાસન કરનારાઓનું પ્રતિનિધિત્વ કરે છે અને જળ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે.
જી. હમ.
એના પછી હોય છે કપિ ધ્વજ.
હમ.
કપિ ધ્વજમાં મોટા ભાગે જે છે એ કપિ ધ્વજની અંદર હોય છે હનુમાનજી મહારાજ બિરાજેલા હોય છે. અને આપ વિદિત છો કે મહાભારતમાં અર્જુનના ધ્વજ ઉપર પણ કપિધ્વજ, અર્જુનના રથ ઉપર કપિધ્વજ લાગેલો છે, જેમાં હનુમાનજી મહારાજનું ચિત્ર છે અને એ પરાક્રમનું પ્રતિનિધિત્વ કરે છે.
જી.
અને જ્યાં જ્યાં પરાક્રમ છે ત્યાં ત્યાં કપિધ્વજ છે અને હનુમાનજી મહારાજ એના દેવતા છે.
હમ. હમ.
એના પછી આવે છે જે ધ્વજ આવે છે એ ધ્વજ હોય છે કે જ્યારે તમે કોઈ પણ સામ્રાજ્ય મોટું જ્યારે વિસ્તારિત કરી નાખો છો અને રાજા બળવાન હોય છે, તો એવા રાષ્ટ્ર બળવાન હોય છે, તો એવા ધ્વજને આપણે ત્યાં વૃષભ ધ્વજ કહેવાય છે, જેમાં શિવજીનો નંદી દોરેલો આવે છે.
જી. હમ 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 હમ.
હા, વૃષભ ધ્વજને આપણે ત્યાં
જી, ભરત, સમય ઓછો છે, પણ આના પર જે ચિત્રો જોવા મળી રહ્યું છે, જે પ્રકારે કલ્પ વૃક્ષ છે, ઓમ છે,
હું કહું છું, હું એ જ કહું છું, હું એ કહું છું.
ખૂબ ઝડપથી થોડો.
તો હાજી, તો એ એને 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 છે ને એ વૃષભ ધ્વજ કહેવામાં આવે છે.
હમ.
આજનો જે ધ્વજ જે ચડાવવામાં આવ્યો છે, આપણે ત્યાં કેસરી અને ભગવો બંને આમ તો અન્યોન્ય એકબીજાથી પૂરક છે. એક શૌર્ય છે, એક ધર્મ છે, બરાબર છે? અને શૌર્ય અને ધર્મ બંને એક જ વસ્તુ છે. તો ભગવો ધ્વજ જે આજે જે ત્યાં શિખર ઉપર બિરાજિત થયો છે, ફરકાયો છે, તો એમાં સૂર્યવંશી ભગવાન સૂર્યવંશી છે અને આદિ પરંપરામાં જે આ બધી આપણે ત્યાં દર્શાયા છે વૃક્ષો છે, એમાં આનું વૃક્ષ ફલાણું વૃક્ષ છે, મહત્વ છે, સેવરનું વૃક્ષ છે, પીપળનું વૃક્ષ છે, આ વૃક્ષ છે, એવું રીતે. પણ સૌથી મોટી વાત એ છે કે આપણે ત્યાં જ્યારે ભગવો ધ્વજ કોઈ પણ બાબતમાં ફરકાવવામાં આવે તો એને ધર્મ ધ્વજ કહેવાય છે.
બાકીના ખૂબ ધ્વજો જે મેં નામ નથી લીધા એ પણ ધ્વજ છે. તો શું એનો મતલબ એમ થયો કે બીજે ક્યાંય ધર્મ ધ્વજ નતો? તો ચોક્કસ એમ કહી શકાય કે કાશી વિશ્વનાથનો કોરિડોર બન્યો ત્યારે પહેલી વખત ધર્મ ધ્વજ ત્યાં ચડ્યો, એના પછી મથુરામાં ધર્મ ધ્વજ ચડ્યો, એના પછી અયોધ્યાનું મંદિર નિર્માણ થઈ ગયું, ધર્મ ધ્વજ ચડ્યો. રામાનંદાચાર્યનું ત્યાં જ્યારે રામાનુજાચાર્યનું જ્યારે ત્યાં પ્રતિષ્ઠા થઈ એમની મૂર્તિની ત્યારે ધર્મધ્વજ ચડ્યો, શંકરાચાર્યના મૂર્તિ વખતે ધર્મધ્વજ ચડ્યો. આ ધર્મધ્વજ આળસ મરડીને બેઠો થયો છે. અયોધ્યા બધાનું આસ્થા કેન્દ્ર પણ છે અને હિન્દુઓનું સંકલ્પ કેન્દ્ર છે.
જી
એટલે સૌથી વિશેષ બાબત એ છે કે આજે સંકલ્પ કેન્દ્ર ઉપર ધર્મધ્વજ ચડ્યો છે.
જી, બિલકુલ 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 બિલકુલ. જી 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 મહારાજ, બહુ જ સાચી વાત. અને તેની સાથે જ જે પ્રતીક અહીંયા જોવા મળી રહ્યા છે તેના વિશે પણ આપણે સમજાવ્યું. અને આ જે ઐતિહાસિક ક્ષણ ખરેખર બધા જ લોકોની માટે કેવી રીતે યાદગાર બની ગઈ છે, તેનું ઐતિહાસિક મહત્વ શું છે તેના વિશે આપે ખાસ તમામ Gujarat ન્યૂઝના વ્યુઅર્સને પણ જણાવ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સમય અહીંયા સમાપ્ત થાય છે. નિજાનંદ મહારાજજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. Thank you so much. તો આ સાથે જ આજે સિયાવર રામચંદ્ર કી જય આની નારાની સાથે જ હું પણ આ કાર્યક્રમ અને સમાપ્ત કરીશ. અને જે પ્રકારે આજે આ ધર્મધ્વજ અયોધ્યાના રામ મંદિર પર લહેરાવ્યું છે ત્યારે સૌ કોઈને એક સંદેશો ગયો છે કે હંમેશા સત્યનો વિજય થાય છે. અને તેની સાથે જ આજે સનાતન ધર્મ કે પછી સમગ્ર દેશવાસીઓ માટે આ જે ક્ષણ છે તે ખરેખર ઐતિહાસિક અને ખૂબ જ યાદગાર બની ગયો છે. તો અત્યારે કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.